હેલો દોસ્તો, કેમ છો? તો ભાઈ, આજે વિડીયો 4 વાગે ચાલુ કરીએ અમે અને ધાબા પર આવ્યા છીએ અમે, બરોબર? વરસાદ આવે એવું લાગે છે, પણ જોરદાર, પણ નહીં આવે એવી ગેરંટી હ, મને વિશ્વાસ હ, બરોબર? અને કાળો કાળો જોરદાર વાદળ હે, કેવું લાગે ને? સનશિવ કે ગીતા દેખાય, ગીતા દેખાય જો એ. હે, શું થયું? હું પીવરાય મેં લે પીવરો. ભાઈ, જોરદાર પવન ઉપડે વાવાઝોડું. સોટા સોટા ચાલુ થઈ જાય. વરસાદ આવવાની જ વાટ જોઈ રહ્યા આપણે. તો ભાઈ, આપણો નોકરી મળી છે ઢોર પીવડાવવાની, બરોબર? ગવર્મેન્ટ જોબ કહેવાય, કરવી પડે. આ એમ્પ્લોય છે, આ સેક્રેટરી, ચેરમેન નહીં હોય બધા અહીં ભાઈ. અને એમનો પોણીનો પીવડાવવાનો વારો આવી ગયો. હું હા બોલો, નાસ્તો નહીં જોતું? હારું હેડો. હું કે શું કે બોલ.
પેલો ફ્રીજ આવું જ હતું.
કેવું સેમ આવો જ હતો, આટલો જ હતો પાછો, બહુ મોટો નતો. તે હું તે તાર બાપાએ આલ્યું કોઈ અને મોય એટલું જ આલ્યું, કોઈ વધારાનું કોઈ આલ્યું નહીં ભાઈ. છેતરાઈ દીધી હો ને એમ બાપાએ કશું આલ્યું નહીં. એટલે હું એવો એટલે કશું માગ્યું નહીં, નકામ ના ને અને હા હારાને ભિખારી કરી નાખું, સમજ્યા? પણ હા હારાન ચો મારા હા પણ હા હારાન ભિખારી કરી તો મારા બાપો બાપાને ભિખારી કરવાની વાત કરે, મારા બાપા નહીં. ચીવ ગીત ગાઓ? હા.
સવા મણ સોળ.
એ ચીવ મેં નહીં વાપર્યું એવું ચેવું કે વટ વટ ગીત.
તો ખાલી ટીમલી માં વચ્ચે હતી.
તો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને જોરદાર ઝરમર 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 પોણી પોણી થઈ ગયું અને એ વાતમાં બને છે ચાવલ. હા હા હા, એ વાતની ખુશીમાં બને ખીચડી. <laughs> ખીચડી રોજ ખાઈએ, હું ખીચડો બનાવીએ રોજ, ચોખા ખાઈએ.
રોટલા કેમ કેમ બનાવે? લાકડો નહીં, ગેસ નહીં.
હે, તાર બાપાને કે બબીન તો તને ગેસ ઉમેરી લેલા, રોટલા બનાવાય બનાવાય તો બનાય. તાર બાપુ ગેસ નહીં હાલ્યું, ગેસ નહીં હાલ્યું. હા, હાલ્યું નો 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 વાહણ હાલે, બીજું કશું હાલી નહીં. બરોબર? બોલ, કેવું કોઈ નહીં કેવું? બોલ બોલ બોલ. અમને તો વિડીયો ખાલી બંધ હોત ને તે બહ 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 કૂતરીને જેમ. બોલ, હાલે બંધ કર વિડીયો, બોલ. ભાઈ, દેતાય હરકતી નહીં ને હું કરવાનું ને ભાઈ, કરા પણ કરા હી.
તેમાં તો ભાજી સીધો.
હે, વિડીયો કોલ કરો, વિડીયો કોલ કરો. વડે જોવું હતું તે મોટું મોકલું ને.
ના લ્યો.
હા, લ્યો, પારી જ લીધે.
મરચાં શાક બનાવ કદી.
ચમાણો પાસારું.
કદી મરચાં શાક બનાવ તો.
માં નહીં ખાવું મન મન વીતતું તું બરતું તું.
બનાવ.
હા, હું એ બીજા દાન સાચું કેમ
સારું.
આગળ ખાવાનું ને પાછળ પછી ઉમેલા મારવાનું ખોટા. તો ભાઈ, કંઈક આવી સિસ્ટમ છે અમારે ભેંસ દુવાની. તમારે કઈ નહીં છે બતાવજો હો, કહેજો.